સ્વાગત છે મિત્રો તમારું અમારા YouTube channel development by Jay પર. ગુજરાત આંગણવાડી 2025ની જે ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે એ પ્રક્રિયા હવે પૂર્ણ થવા આવી છે. જેનો ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા છે કે જેના બાકી છે, તો જેના બાકી છે એના થોડાક દિવસોમાં હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા પતી જશે અને બધાને સાથે એક સાથે કે એક એક કરીને બધાને હવે Appointment Letter લેવા માટે બોલાવશે. તો આપણે આનાથી પહેલા વીડિયો પર જોયું હતું કે Appointment Letter કેવો હોય છે. જો તમે એ વીડિયો નથી જોયો તો હું રિકમેન્ડ કરીશ કે તમે પહેલા એ જઈને વીડિયો જોઈ લો, એના પછી તમે આ વીડિયો જોવો, કેમ કે એ વિડીયોમાં બતાવેલો છે કે તમારો જે Appointment Letter છે એનો નમૂનો કઈ રીતે થવાનો છે. અને પછીનો આ બીજો પાર્ટ છે જેમાં એમણે કંઈક શરતો બોલી છે, એ શરતો શું છે એ આપણે જોવાનું છે. તો એમની કઈ શરતો છે, માનદ સેવા શું છે, તમારે Medical Certificate કેવું રહેવાનું છે અને ક્યાંથી કઢાવવાનું છે, હાજર થવા માટેનું જે તમારે રિપોર્ટ આવે છે એ કઈ રીતને હશે, એ બધી માહિતી હું તમને આજે આ વીડિયો પર આપવાનો છું. જો તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જયને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ આંગણવાડીની માહિતી કે કોઈ બી સરકારી લક્ષી યોજનાની માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. તો શરૂ કરીએ મિત્રો આજનો વીડિયો. અને આજના ઓલ ઇન વનનો વીડિયો નામ એટલે રાખ્યો છે કે આમાં તમને હું બધી વિગત બતાવવાનું છે, હાજર થવાનો રિપોર્ટ, Medical Certificate, માનદ સેવા, શરતો, નિયમો, બધી જ માહિતી હું તમને આજે આ એક વીડિયો પર બતાવવાનું છે. આ વીડિયો થોડુંક લાંબુ થવાનું છે એટલે અમારા છેલ્લે સુધી આ વિડીયોમાં જોડાયા રહો. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વીડિયો. તો આના પહેલા તમને કીધું છે, જો ના જોયું હોય તો અહીંયા એક વખત તમે પોઝ કરીને ધ્યાનથી આ વાંચી લેજો. એમાં આખું બતાવ્યું છે તમારું આ નિમણૂક પત્રકનો નમૂનો કઈ રીતને રહેવાનો છે. અને જો તમને અહીંયા તકલીફ પડતી હોય તો આના ઉપર મેં એક અલગથી વીડિયો બનાવેલો છે, તમે ત્યાં જઈને આ વીડિયો જોઈ શકો છો. આગળ જોઈએ તો હવે એમની શરતો શું છે, આપણે શરતો જોઈએ તો પહેલી શરત છે કે આંગણવાડી કાર્યકર અને તેડાગરની પસંદગી માનદ કાર્યકર તરીકે કરેલી હોય તેમજ માનદ વેતન મળતું હોય, સરકારી કર્મચારી તરીકેના કોઈ પણ પ્રકારના લાભ મળશે નહીં તથા ગુજરાત મુલકી સેવાના કોઈ પણ નિયમો લાગુ પડશે નહીં. એટલે એમને કહેવાનો મતલબ શું છે કે આજે આંગણવાડીની જે ભરતી છે ને એ કોઈ સરકારી ભરતી નથી, એક માનદ સેવા કાર્યકર તરીકે, એટલે કે તમે એક ધારી શકો કે તમે એક કોન્ટ્રાક્ટ બેઝ તરીકે રાખવામાં આવ્યા છે. તમે આના સરકારી કર્મચારી નહીં કહેવાઓ, પણ અને તમને સરકારી જે બી ગુજરાતી મુલકીની જે બી સરકારી સેવાઓનો લાભ છે એ તમને લાભ નહીં મળે. ઓકે, તો આ પહેલી શરત હતી. બીજી શરત છે કે નક્કી કરવામાં આવેલ તથા ભવિષ્યમાં નક્કી કરવામાં આવે તેવી વખતની તાલીમ ફરજિયાત લેવાની રહેશે. એટલે કે આંગણવાડી કાર્યકર અને તેડાગરને જે પણ આગળ તાલીમ લેવામાં આવશે તો એ તમારે એની બધી ટ્રેનિંગ તમારે લેવાની રહેશે, તમે એનાથી છૂટી શકશો નહીં.
આંગણવાડી કાર્યકર અને તેડાગરની માનદ સેવામાંથી રાજીનામું આપતા પહેલા એક માસ અગાઉ અત્રેની કચેરીને લેખિતમાં જાણ કરવાની રહેશે. એટલે તમારે હવે રિઝાઇન આપવાનું છે કોઈ બી કારણસરે, તો તમારે એટલીસ્ટ એમને એક મહિના પહેલા તમારે એમને જાણ કરવી રહેશે, એ બી લેખિતમાં બતાવવાનું રહેશે કે અમે હવે આંગણવાડીમાંથી રાજીનામું આપી રહ્યા છે. આગળ જોઈએ, નિમણૂક હુકુમ મળ્યાની તારીખથી 10 દિવસમાં ફરજ પર હાજર થવાનું રહેશે. એટલે કે તમને જ્યારે નિમણૂક પત્રક આ આપીએ ને, તો એના નિમણૂક પત્રક મેળવવા 10 દિવસની અંદર તમારે જે તમારે લોકેશન આપી હોય એ જગ્યા પર તમારે 10 દિવસની અંદર હાજર રહેવાનું રહેશે. તો સાહેબ તમે પૂછશો કે સાહેબ 10 દિવસમાં ના પહોંચી વળ્યા તો એનો બી જવાબ આપણી જોડે છે, પણ આગળ જોઈએ. સમય મર્યાદામાં હાજર ન થાય તો નિમણૂક આપોઆપ રદ થઈ ગણાશે. ધ્યાન રાખજો કે તમે ટાઈમ પર નહીં પહોંચ્યા તો તમારું કેન્સલ થઈ જશે, એટલે તમને જોબ નહીં મળે. આંગણવાડી કાર્યકર અને તેડાગરની નિમણૂક બાળ વિકાસ યોજના અધિકારી શ્રીએ આપેલ હોય, નિમણૂક રદ કરવાના અધિકાર પણ સંબંધિત બાળ વિકાસ યોજના અધિકારી શ્રીના રહેશે. એટલે કે તમને આ જોબ કોણ આપે છે? તો બાળ વિકાસ યોજનાના અધિકારીઓ તમને આ નોકરી આપે છે અને એ જ તમારી નોકરી ધારે તો તમારી નોકરી રદ કરી શકે છે. નિમણૂકવાળી જગ્યાએ ફરજો અંગે જે સૂચના આપવામાં આવે તેનું ફરજિયાત પાલન કરવાનું રહેશે અને તેમ નહીં થયેલી નિમણૂક રદ કરી માનદ સેવામાંથી છૂટા કરવામાં આવશે. તમને એટલે કે જે જગ્યા આપી હોય તમારે એ જ જગ્યાએ જોબ કરવાની છે. તમે બીજી જગ્યામાં આવો કે અમે આ જગ્યાએ નહીં કરી શકીએ તો એવું નહીં ચાલે. તમને જે જગ્યા આપી છે એ જ જગ્યાએ તમારે જોબ કરવા પડશે. આગળ જોઈએ તો આંગણવાડી કાર્યકર તરીકેની પસંદગી જે તે ઘટકના સંબંધિત આંગણવાડીના ગામ કે વોર્ડ વિસ્તારના સ્થાનિક રહેવાસી તરીકે થયેલ હોય, અન્ય કોઈ પણ જગ્યાએ બદલી કરી શકાશે નહીં. એટલે કે તમે જે ફોર્મ ભરતી વખતે કહેવામાં જ આવ્યું હતું કે તમારે નજીકના જ આંગણવાડીમાં ફોર્મ ભરવાના છે અને તમે હવે એ નજીકમાં આંગણવાડીમાં ફોર્મ ભર્યા પછી તમે એવું ના કહી શકો કે અમારે જગ્યા બદલી કરવાની છે, એટલે તમારે એ જ જગ્યામાં નોકરી કરવાની રહેશે. નિમણૂક મેળવવા માટે કોઈ ખોટા દસ્તાવેજ કે માહિતી રજૂ કર્યાનું ભવિષ્યમાં સાબિત થશે તો નિમણૂક રદ કરવામાં આવશે તથા ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવશે. તો આમાં શું હોય કે તમે જો ખોટા ડોક્યુમેન્ટ બનાવો અને પછીથી ખબર પડે તો તમારી એક તો જોબ જાય અને જેટલા વર્ષ તમે જોબ કરી હોય અને સેલરી તમને જેટલા મહિનાની મળી હોય એ બધી તમારે પાછી આપવી પડે અને તમારા ઉપર કાર્યવાહી પણ કરવામાં આવે. એટલે ધ્યાન રાખવું કે તમારે કોઈ પણ ખોટા ડોક્યુમેન્ટ આપવાના નથી. સરકારશ્રીના ઠરાવથી જાહેર થયેલ રજા જેવી કે ઉનાળુ અને દિવાળી વેકેશન તથા 20 પરચુરણ રજા, પ્રથમ 2 જીવિત બાળકો માટે પ્રસૂતિની રજા, કસુવાવડની રજા સિવાય અન્ય કોઈ રજા મળવા પાત્ર રહેશે નથી. એટલે કે ડિલિવરી ટાઈમની જે રજાઓ તમને જોઈએ એ રજાઓ મળી રહેશે.
એના સિવાય બીજી કોઈ રજા કઈ કઈ, દિવાળીમાં જે ઉનાળુ વેકેશન હોય, દિવાળી વેકેશન હોય, તો એ વેકેશનની રજા તમને મળશે. અને 20 પરચુરણ રજા કે તમને કંઈક કામ થઈ ગયું, તમે કંઈ માંદા પડી ગયા, તો એ પરચુરણ 20 રજા જ ખાલી મળશે અને તમારે પ્રસૂતિ માટેની રજા મળશે. આંગણવાડી કાર્યકર કે તેડાગર તરીકેની કામગીરી નિષ્ઠાપૂર્વક કરવાની રહેશે અને વખતો વખત જે કામગીરી સોંપવામાં આવે તે કરવાની રહેશે. એટલે તમારે જે જોબ કરવાની છે તમારે ધ્યાનથી કરવાની છે અને પૂરે મનથી કરવાની રહેશે. તેમજ સંબંધિત વિભાગના અધિકારી શ્રી અને કર્મચારી શ્રી દ્વારા સૂચવવામાં આવે એવી તમામ કામગીરી કરવાની રહેશે. એટલે કે તમારે જે ઉપરના સાહેબ રહે એ તમારે જે કરવાનું કહે એ કરવાનું રહેશે. કામના બાબત ઉપર તમારે એ બધા કાર્યો કરવાના રહેશે. હવે તમારે Hajar Report આપવો પડશે. હાજર રિપોર્ટમાં શું લખેલું હોય છે, આમાં થોડુંક દેખાતું નથી, પણ આપણે બતાવીશું કે હાજર રિપોર્ટમાં શું શું લખેલું હોય છે, કેમ કે આ બી બહુ કામનું છે. આના ઉપર એક ધારો તો બીજો વીડિયો બનાવી શકાત, પણ બધા કહેશે કે આ બધા એક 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 કરીને ધીરે ધીરે માહિતી આપે, એના કરતા આપણે એક જ વિડીયોમાં બધી માહિતી આપી દેવાના છીએ. તો Hajar Report ક્યારે આપવાનું? જ્યારે તમે ત્યાં જોબ તમે આંગણવાડીમાં જાઓ ત્યારે તમારે આ Hajar Report બતાવવાનો રહેશે. તો હાજર રિપોર્ટમાં શું આવશે તો આપણે જોઈએ. તો હાજર રિપોર્ટમાં પહેલા તો આ જોઈ લો, હાજર રિપોર્ટનો નામ, તો તમારું પહેલા નામ આવશે, એ હોદ્દો નામ એટલે અહીંયા તમારું નામ આવશે, અહીંયા તમારો હોદ્દો એટલે તમે કારીગરમાં આંગણવાડીમાં કારીગર તરીકે છો કે તેડાગર તરીકે, આંગણવાડી કેન્દ્રનું નામ શું છે, તમે જે આંગણવાડી કેન્દ્રમાં છો તમારા એ ગામનું નામ શું છે કે તમારી જગ્યા કે તમારા વોર્ડનું નામ શું છે, અહીંયા તમારા જે તારીખે તમે હાજર થયા હોય એ તારીખે તમારે અહીંયા લખવાની છે. જેમ કે અહીંયા લખી છે, આ બધી વિગત આ વાળી છે, બરોબર. એના પછી જોઈએ કે શું લખ્યું છે, પ્રતિ માનનીય બાળ વિકાસ યોજના અધિકારી ICDS શાખા તાલુકા, અહીંયા પછી અહીંયા તાલુકાનું નામ, જે તાલુકામાં તમે હો કે જે જિલ્લામાં હોય જિલ્લાનું નામ, તાલુકા અને જિલ્લાનું નામ અલગથી અહીંયા લખેલું રહેશે. અહીંયા જોઈએ તો આ રહ્યું, આ વિભાગવાળું આ રહ્યું છે, બરોબર. વિષય આંગણવાડી કાર્યકર તેડાગર તરીકે હાજર થવા બાબત, આ રહ્યું આ વિષય જોઈ લો, એ જ વસ્તુ લખી છે, આપણે તમને અહીંયા બતાવવા માટે અલગથી લખવામાં આવી છે. સવિનય ઉપરોક્ત વિષય તેમજ અન્વયે જણાવવાનું કે અત્રેના ઘટક, અહીંયા તમારા જે ઘટક લાગે છે તમારા આંગણવાડીને ઘટક પ્રમાણે ઓળખવામાં આવે છે, એક ઘટક નંબર આપે છે, એ ઘટકને અહીંયા તમારું ઘટક નંબર લખ્યું છે. આંગણવાડી કાર્યકર અને તેડાગરની ખાલી જગ્યા માટેની તારીખ, ખાલી અહીંયા તારીખ તમે જે તારીખે હાજર થયા ની અખબારી પત્રની જાહેરાત મુજબ ભરતી પ્રક્રિયામાં અમોએ આંગણવાડી કેન્દ્ર, તમારા આંગણવાડી કેન્દ્રનું નામ, તમારી એ જગ્યા એટલે કે વિસ્તાર, ઘટક એટલે તમારો ઘટક કયો છે એ માં કાર્યકર તેડાગર તરીકે ઓનલાઈન અરજી કરેલ, જેમાં અમોની આંગણવાડી કાર્યકર તેડાગર પસંદગી થતા તારીખ ખાલી જગ્યાના રોજ મુજબ પત્રક મળેલ છે. તો અહીંયા જે તમારે તારીખ આવશે, જે તારીખે તમે હાજર થાવ એ તારીખે તમારે અહીંયા દર્શાવવાનું હોય છે. આથી અમો તમારું નામ, તારીખ કઈ છે એ આવશે, પછી વાર આવશે, કયો વાર છે ના રોજ આંગણવાડી કેન્દ્ર, તમારા આંગણવાડી કેન્દ્રનું નામ, કાર્યકર અને તેડાગર તરીકે Hajar Report રજૂ કરીએ છીએ, જે આપ સાહેબશ્રીને ધ્યાને લઈને અમોને હાજર કરી માર્ગદર્શન આપશો જી. એટલે કે તમે જ્યારે હાજર થાઓ ત્યારે તમારે આ બધી વિગત ત્યાં ભરીને આપવાની રહેશે કે તમે હાજર થયા છે. પછી તમારું નામ, તમારો હોદ્દો, તમારું આંગણવાડીનું નામ શું લખ્યું છે જોઈએ તો તમારે લિખિત તમે જે લખીને આપો છો અહીંયા તમારું નામ, તમારો હોદ્દો શું છે એ અને આંગણવાડી કેન્દ્રનું નામ. તો આ પરિપત્ર તમને ત્યાંથી તમને મળશે, એ તમારે ભરીને આપવાનું રહેશે કે તમે હાજર થયા છો એ બાબત. તો અત્યારે અહીંયા એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે અહીંયા તમે જો 10 દિવસની અંદર હાજર ના થાવ તો શું થશે? તો એનો જવાબ અહીંયા છે. તો કે આંગણવાડી કાર્યકર અને તેડાગરની નિમણૂક હુકમ મળ્યાની તારીખથી 10 દિવસમાં ફરજ પર હાજર થવાનું રહેશે, પરંતુ ઉમેદવાર કોઈ કારણોસર હાજર થઈ શકે એમ ન હોય તો સંબંધિત ઉમેદવારે સીડીપી શ્રીઓને કારણો સાથે હાજર થવાની સમય મર્યાદામાં વધારો કરવા માટે લેખિતમાં અરજી કરવાની રહેશે. એટલે કે તમે જો 10 દિવસમાં હાજર ના થાવ ને, એક મારી આંગણવાડી બેને અમને કમેન્ટ કરીને જણાવ્યું હતું કે એનું અત્યારે ડિલિવરીનો ટાઈમ ચાલુ છે, તો એમને રજા મળે કે ના મળે, તો કે એ ટાઈમ ઉપર હાજર થઈ શકે કે ના થઈ શકે, તો એમને એક કારણસર એક પત્ર ઉપર લખવાનો છે કે અમે આ કારણથી આ સમયે હાજર નહીં રહી શકીએ, અમને આટલો સમય આપો, તો એ તમને એક્સ્ટ્રા સમય આપશે. તો સંબંધિત સીડીપી શ્રીઓ હાજર થવાની સમય મર્યાદામાં પ્રથમવાર 20 દિવસ અને બીજી વાર 30 દિવસનો વધારો કરી શકાશે. એટલે કે તમને અત્યારે 10 દિવસ આપ્યો છે, આ 10 દિવસ પછી 20 દિવસ, એટલે કેટલા થયા ટોટલ? 30 દિવસ થયા, ટોટલ 30 દિવસ. અને પછી બીજી વખત બી જો તમે હાજર ના થાવ તોય તમને બીજા એક્સ્ટ્રા 30 દિવસ આપે છે. એટલે ટોટલ તમને કેટલા દિવસ મળ્યા? ટોટલ તમને 60 દિવસ મળ્યા. હાજર થવાની મર્યાદામાં 60 દિવસથી વધારી શકાશે નહીં. એટલે તમને ટોટલ 60 દિવસનો સમય આપશે કે તમે 60 દિવસમાં ત્યાં તમે હાજર થાવ. જો તમે 60 દિવસમાં નહીં હાજર થાવ તો તમારી નીચે રહેલો વ્યક્તિ જે Waiting List માં હશે એમને આ જોબ આપી દેવામાં આવશે. એટલે તમને વધારામાં વધારા 60 દિવસ મળશે, એ પણ તમે જો લેખિતમાં લખીને આપશો તો. આગળ જોઈએ, આ તમારો હાજરનો રિપોર્ટનો નમૂનો. હવે જોઈશું કે આપણે Medical Certificate વિશે. તમે જ્યારે હાજર થાવ ને એના પછી તમારી જોડેથી મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ મંગાવશે અને એ તમારે ફરજિયાતપણે આપવાનું રહેશે. એ ફિટનેસ સર્ટિફિકેટ તમને ક્યાંથી મળશે અને કોણ લખી આપશે? તો તમારા ગામમાં જે બી સરકારી હોસ્પિટલ હોય, તમારી સિવિલ હોસ્પિટલ હોય કે સેમી સિવિલ હોસ્પિટલ, એટલે કે તમારે કોઈ બી ગવર્મેન્ટ હોસ્પિટલમાંથી તમારે જે ત્યાંના મેન સાહેબ હોય તેમના પાસેથી તમારે Medical Certificate લેવાનું રહેશે. અહીંયા તમારે નામ લખવાનું રહેશે, જે બી તમારા ડોક્યુમેન્ટ્સમાં નામ ચાલે તે સેમ એ જ નામનું જોઈશે, બરાબર. તમારું ગામ, તમારું state, district, pin code, address બધું આમાં વિગત પર લખ્યું છે અને અહીંયા પર્પઝ લખ્યો છે. તો આપણે બતાવવાનું છે પર્પઝ કે આંગણવાડીમાં આપણે આ મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ માંગ્યું છે, એટલે આ જોઈએ. અહીંયા તમારી સિગ્નેચર આવશે, અહીંયા જે મેડિકલ ઓફિસર હશે એમનું નામ આવશે, એમની સિગ્નેચર આપશે, એમનો રજિસ્ટ્રેશન નંબર આવશે. એ બધા તમારે એવું ના કરતા કે તમે કોઈ બી પ્રાઇવેટ જોડેથી કરાઈને લઈ જાઓ, એમને એવી શંકા થાય તો તમારું જોબ રદ બી કરી શકે. ત્યાં એમનું આખું સ્ટેમ્પ, બધી વિગત તમારે સરકારી હોસ્પિટલમાંથી જ કરાવી લેવાની છે. એ બી મારા ખ્યાલથી સરકારી હોસ્પિટલમાં કંઈ જ ખર્ચો નહીં આવે તમારે. હા, તમારે એકાદ ધક્કો ખાવો પડશે, એ તમારે ખાઈ લેવાનો, પાછી તમારે શાંતિ, બરોબર. તો આ તમારે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટનું ફોર્મેટ છે, એ તમારે ધ્યાનથી જોઈ લો અને એ તમને કંઈક બી પ્રોબ્લેમ હોય તો અમને કમેન્ટ કરીને જણાવો, અમે તમને પૂરેપૂરી મદદ કરીશું. આગળ જોઈએ તો આગળ આ બધા સાથે તમારે છે ને હવે ડોક્યુમેન્ટ તમારા રાખવાના છે. કયા કયા ડોક્યુમેન્ટ તો મેં આ વીડિયો પર બતાવેલા છે. તમે આ વીડિયો જો નહીં જોયો હોય તો તમને રિકમેન્ડ કરીશ કે તમે આ જઈને વીડિયો જોઈ લો. આમાં જેટલા પુરાવા બતાવે છે તમે એ પુરાવા રાખી લો અને ઓવરવ્યૂ આપી દો તો તમે ફોર્મ ભરતી વખતે જે પણ આધાર કાર્ડ, તમારું જે બી સોગંદનામું કે પછી તમારા એજ્યુકેશનની વિગત કે જન્મ દાખલો, સ્કૂલ છોડ્યાનું પ્રમાણપત્ર, એ બધી વસ્તુ તો તમારે સાથે રાખવાની જ છે. તમને એક વખત એવું હોય તો તમે આ વીડિયો જોઈને જઈ લેજો. આ વિડીયોમાં બધા પુરાવાની લિસ્ટ મેં આપેલી છે. તમારી જોડે જે પુરાવા હોય બધા લઈને ઓરિજિનલ પુરાવા સાથે સાથે એની બે ફાઇલ બનાવેલી, જેમાં એક બે ફાઇલ બનાવવાની ઝેરોક્સવાળી, એક ત્યાં જમા કરાવવા માટે, એક પોતાની પાસે અને એક ઓરિજિનલ ફાઇલ અલગ રાખવાની રહેશે. તો મિત્રો, તમને આ વીડિયો કામનો લાગ્યો હોય અને તમને કોઈને આ વિડીયોની જરૂર હોય કે જેને ખબર ના પડતી હોય તો એના સુધી આ વિડીયોને પહોંચાડજો અને તમને વીડિયો સરસ લાગ્યો હોય તો અમારા વિડીયોને આ લાઇક કરી દેજો. અને મિત્રો, તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જેને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો અને આ વિડીયોને લાઇક કરી દો. અને બેલ આઇકન દબાવ્યા પછી તમને જે બી આંગણવાડીની માહિતી છે કે તમારે ગવર્મેન્ટ યોજનાલક્ષી માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. આભાર મિત્રો.